ભાગવત કોઈ શ્લોક નથી, આ કોઈ શ્લોક નથી, આ આંખના પાણીમાંથી નીકળેલી વાણી છે. રડતા રડતા ભગવાન વ્યાસે આ કથા લખી છે. વિષાદમાંથી પ્રસાદ મળ્યો છે આ જગતને. અપૂર્વ શ્લોકો શ્રીમદ ભાગવતજીના લખાયા. હવે ભગવાન વ્યાસ વૃદ્ધ છે. ભગવાન વ્યાસે વિચાર કર્યો કે હવે આનો પ્રચાર અને પ્રસાર કોણ કરે? મારામાં એ તાકાત નથી કે આ ઘટ ઘટ સુધી, ઘર ઘર સુધી આ ગ્રંથને પહોંચાડી શકું. હવે આ વૈરાગ્યને સંપાદિત કરતો ગ્રંથ છે, એટલે આનો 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 ગાનારો પરમ વૈરાગી હોવો જોઈએ. પૃથ્વી પર દ્રષ્ટિ કરી તો તમામ વૈરાગી ઘણા મળ્યા, એવું ના નહીં, ઘણા વૈરાગી મળ્યા, પણ ભોગવ્યા પછીના વૈરાગી મળ્યા. આકાશમાં દ્રષ્ટિ કરી તો દેવતાઓ પણ બધા ભોગી નીકળ્યા. ભગવાન વ્યાસે વિચાર કર્યો, શું કરું? સપ્તર્ષિઓની સલાહ લેવામાં આવી અને સપ્તર્ષિઓને પૂછવામાં આવ્યું. સપ્તર્ષિઓએ કહ્યું કે ભગવાન, આ જગતમાં ભગવાન શંકર સમાન બીજું વૈરાગી કોણ છે? તમે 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 ભગવાન શંકરની આરાધના કરો. અને પરિણામે ભગવાન વ્યાસ ભગવાન શંકરની આરાધના કરે. ભગવાન શંકર છે ને, આ જગતમાં તુરંતમાં તુરંત પ્રસન્ન થનારો કોઈ દેવ હોય તો એ ભગવાન શંકર છે. હું બહુ બહુ ગૌરવથી અને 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 બહુ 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 આનંદથી એક વાત કહી શકું સાહેબ, આ શાસ્ત્રોના અભ્યાસ પછી, કે બીજા બધાના દરબારમાં સર્ટિફિકેટ જોવાનો રિવાજ છે, જ્યારે ભગવાન શંકરના દરબારમાં સર્ટિફિકેટ જોવાનો રિવાજ નથી સાહેબ. એ તો સામે ગયો નથી કે એના માથે હાથ મૂક્યો નથી, એટલા માટે એનું નામ છે ભોળાનાથ. ભોલે હે, ભોલે બાબા હે, બિલકુલ ભોળા છે. વિનય પત્રિકામાં તો ભગવાન શંકરનો જ્યારે ગોસ્વામીજીએ વિનય કર્યો ને ત્યારે એક શબ્દ લખી દીધો કે જાચીએ ગિરિજાપતિ કાશી. હા, જાચીએ ગિરિજાપતિ કાશી. ઓળખવા હોય ને, જાંચવા હોય ને તો ગિરિજાપતિ કાશી એટલે કે ભગવાન શંકરને ઓળખો. શું કામ? બોલે જાસુ ભવન અણિમા દિક દાસી, અષ્ટસિદ્ધિ જેના આંગણા વાળે છે, બુહારી કરે છે. હા, એ ભગવાન શંકરની તપસ્યા કરી છે અને ભગવાન શંકર તુરંત પ્રસન્ન થયા છે. એ તુરંત પ્રસન્ન થયેલા ભગવાન શંકરે ભગવાન વ્યાસને માંગવા કહ્યું છે.
મહારાજ માંગો, તમને શું આપું? ભગવાન વ્યાસે માંગ્યું. ભગવાન ભગવાને કીધું કે નાથ, મારે ત્યાં દીકરો બનીને અવતાર લો. ભગવાન શંકરે ના પાડી. ભગવાન શંકરે કીધું કે હું આખા જગતનો બાપ છું, મને દીકરો કાં બનાવો છો? તમે કહેતા હો તો બાપુજી થાઓ. ભગવાન શંકરે કીધું બાપુજી તો તમે છો જ, દીકરો બનો. બહુ આગ્રહ કર્યો, અતિ આગ્રહ કર્યો, પણ ભગવાન શંકર ન માન્યા. અને પછી ભાગવતમાં લખ્યું છે કે ભગવાન શંકર જવાની તૈયારી કરવા લાગ્યા. ભગવાન શંકર જવાની તૈયારી કરવા લાગ્યા ને એટલે ભગવાન વ્યાસે છે ને ભગવાન શંકરને કીધું કે બાબા, તમને સમાધિ વાલી છે? બોલે સમાધિ મને જેટલી વાલી એટલી બીજા કોને વાલી હોય? સમાધિ સમાધિનો તો હું દેવ છું, સમાધિ તો સમાધિનો અધિષ્ઠાતા છું. હા, સમાધિ છે ને આંખની ક્રિયા છે સાહેબ. આંખ બંધ, આંખ ઉઘડવી એ પણ આપણી સંસ્કૃતિ છે અને આંખ કેમ બંધ કરવી એ પણ આપણી સંસ્કૃતિ છે. બાબા તમને સમાધિ લાગે છે? બોલે હા, સમાધિ મને વાલી છે, બહુ વાલી છે. હવે ભગવાન વ્યાસે કીધું કે સમાધિ તમને ક્યારે લાગે? સમાધિ તો એક ક્રિયા છે આખી. સમાધિના આઠ અંગ છે, અષ્ટાંગ યોગ. હા, પેલા પેલા પ્રાણાયામ કરવો પડે ને પેલા તો આસન સિદ્ધ કરવું પડે ને પછી પ્રાણાયામ કરવો પડે ને કેટલું બધું કરવું પડે. હા, પ્રત્યાહાર, કુંભક, પૂરક, રેચક, આમ કરતા કરતા છેલ્લી સમાધિ આવે. જેને સમાધિ લગાવવી હોય ને એને એક આસને બેસવાની ટેવ પાડવી પડે. લો, હા, તમે પછી અડધો અડધો કલાકે ખૂણા ફેરવો તો એ સમાધિ ન લાગે સાહેબ. એમાં કઈ.